માંડવીના મેરાઉ ગામના ખેડુ અગ્રણીએ દાડમની ખેતીમાં ખેડૂતો માટે સરકાર કચ્છમાં દાડમ ખરીદી સેન્ટર ઊભું કરે તેવી માંગ કરવામાં આવી છે. માંડવી, મુન્દ્રા, નખત્રાણા પંથકમાં દાડમની ખેતી પુષ્કળ પ્રમાણમાં થાય છે, પરંતુ જોઈએ તેટલા ખેડૂતોને વેપારીઓ પાસેથી ભાવ મળતા નથી. કચ્છ માંડવી તાલુકાના મેરાઉ ગામના ખેડુ અગ્રણી જેઠાભાઈ પટેલે દાડમની ખેતીમાં ખેડૂતોને ફાયદો થાય અને નુકસાન વિશેની માહિતી આપી હતી.
જગતના તાત સાથે આજે આપણે વાત કરશું. મિત્રો, હું ચોક્કસ કહીશ કે આપણે જય જવાન, જય કિસાન અને જય વિજ્ઞાનનો નારો લગાડીએ છીએ. આ મિત્રો, ખેડૂત સુખી હોય તો આપણે સુખી હોઈએ. ખેડૂતો ચોવીસ કલાક રાત દિવસ ખેતી કરે છે, મહેનત કરે છે. પાકની જે ઉપજ થાય છે એમાં આપણે જોઈએ એટલો એમને નફો નથી મળતો. તો આ ક્યાંક ને ક્યાંક આ ખરેખર સરકારને આના ઉપર ધ્યાન આપવું જોઈએ અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એવા પ્રયાસો સરકારે કરવા જોઈએ. આજે આપણે જોઈએ છીએ ઘણા બધા ખેડૂતો ખારેકની ખેતી હોય, આંબાની ખેતી હોય, વિવિધ ખેતીઓ કરતા હોય છે. આજે આપણે દાડમની ખેતીની વાત કરશું. દાડમની ખેતીનું હાલમાં મબલક પાક કચ્છ ગુજરાતમાં ઉતરી રહ્યું છે. ખેડૂતો એમાંથી સારી ઉપજ પણ મેળવતા હોય છે, પરંતુ જોઈએ એટલા ભાવ નથી મળતા. તો જગતના તાત સાથે આજે આપણે વાત કરશું. નમસ્કાર, હું છું આપની સાથે પરેશ જોશી. મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે છે માંડવી તાલુકાના મેરાઉ ગામના ખેડૂ અગ્રણી જેઠાભાઈ વડીલ, એમની સાથે મુલાકાત કરીએ. જેઠાભાઈ, આપણી કેટલા એકરમાં વાડી છે, દાડમની ખેતી થાય છે, કેટલા વર્ષોથી આપ ખેતી કરો છો?
હું દાડમની ખેતી બે હજાર સોળથી કરું છું. બે હજાર સોળમાં મેં રોપા વાવ્યા દાડમના અને બે હજાર અઢારથી પ્રોડક્શન એનું ચાલુ થયું, ત્યારથી અત્યાર સુધી હમણાં સુધી ચાલુ છે. પણ છેલ્લા બે વર્ષથી અનારના પાકમાં એવી જીવાતો આવે છે, પછી જે હવામાનના હિસાબે દાડમ ક્રેક થઈ જાય, ફૂગ આવે છે, આવા ઘણા બધા પ્રોબ્લેમ થાય છે હમણાં છેલ્લા બે વર્ષથી. અને જે માલ ઉતરે છે, જે ઉત્પાદન થાય છે, એમાં તેત્રીસ ટકા માલ જે ક્રેક થઈ જાય અને ફૂગથી એ રીતે માલ ઉત્પાદિત માલ બગડે છે. આના માટે સરકાર જો કાંઈ એવા પગલાં લે કે જે અનાર ત્રણસો ચારસો ગ્રામનું હોય એમાંથી ચાલીસ પચાસ ગ્રામ જેવું ખરાબ થયું હોય, હવે એ જે બાકીનો જે છે એ અમારે સીધું પંદર વીસ કે પચીસ ટકાના હિસાબે અમારે એ માલનો સેલ કરવું પડે. જો એ માલ સેલ ન કરીએ અમે તો એ બગડી જાય. એટલે એના માટે કોઈ અમારે બજાર નથી. તો સરકારે આના માટે પગલાં લઈ અને કાં આનો જ્યુસ બનાવવાની કચ્છમાં ફેક્ટરી કરે અથવા એના જે દાણા એનું પ્રોડક્શન કરી અને એનું પેકિંગ કરીને એક્સપોર્ટ કરે તો જ અહીંયા એ માલની બજાર ઊભી થાય. નહીંતર અહીંયા જે માલ કચ્છમાં ઉત્પાદિત થાય છે એ સો ટકા એનું માર્કેટિંગ કચ્છથી બહાર થાય છે. જે મહારાષ્ટ્રમાં છે, આંધ્રમાં છે, કર્ણાટક છે, તામિલનાડુ છે, કેરાલા છે, પશ્ચિમ બંગાળ છે, યુપી, એમપી, આ બધા રાજ્યોમાં અહીંયાથી કચ્છમાંથી જાય છે. તો આના માટે જો અહીંયા ગુજરાતમાં અને કચ્છમાં એનામાં પણ અહીંયા જો માર્કેટ ઊભું થાય તો ખેડૂતોને વધારે ફાયદો થાય, બજાર પણ મળે, કારણ કે ટ્રાન્સપોર્ટિંગ ઘટે તો અહીંયાથી જ જો સરકાર ખરીદી કરે કે એવું કોઈ હબ ઊભું કરે તો જ આના માટે ખેડૂતોને ભાવ મળે. એવું આવો મારું સજેશન છે અને આવું જો સરકાર વિચારે તો ખેડૂતો માટે કંઈક સારું કરે એવું ગણાશે.
તો મિત્રો, હવે આપણે દાડમની જે ખેતી છે એ દાડમ કેવી રીતે એક્સપોર્ટ થાય છે એ વિશે આપણે આવતા ત્યાં આપણે જ્યાં કામગીરી લાઈવ ચાલુ છે ત્યાં આપણે પેકિંગ થાય છે ત્યાં આપણે જઈએ, ત્યાં જોઈએ આપણે.
જ્યાં પેકિંગ થાય છે
તો મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ જે દાડમની જે ખેતી થાય છે એનું ઉત્પાદન થાય અને પછી એ પ્રોડક્ટ જે દાડમ છે એ આપણે આપણા દેશમાં અનેક એવા રાજ્યોમાં દાડમ જતું હોય છે. આપણું કચ્છનું દાડમ ફેમસ કહેવાય. ખાસ કરીને માંડવી તાલુકામાં દાડમની ખેતી વિપુલ પ્રમાણમાં થાય છે.
માંડવી તાલુકા મેરાઉ ગામ.
તો ખાસ મેરાઉ ગામે આપણે જેઠાભાઈને આજે વડીલને મળી રહ્યા છીએ ત્યારે આપણે એમની સાથે વધુ વિગતો જાણીએ. આપણી જે દાડમની ખેતીની જે આવક ઉપજ છે એ એ કેટલા ટકા, કેટલા પ્રમાણમાં હોય છે એની ઉપજ?
દાડમની ઉપજ શું છે, હવામાન ઉપર છે. કદાચ એને ફ્લાવરિંગ આવી ગયું, આ આપણે ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આનું ફ્લાવરિંગ આવે ત્યારે ઇથરલ મારી અને એના માટે પ્રોડક્ટ્સ માટેની તૈયારી કરે, ખાતર નાખે, ડીએપી, યુરિયા, આ તે જે નાખવાનું, પાયાનું ખાતર, છાણિયું ખાતર, લગભગ એ વીસથી પચીસ હજાર પર એકર એ ખર્ચો શરૂઆતમાં જ થઈ જાય. પછી ત્યારબાદ તો ખર્ચો ચાલુ જ રહે છે અને લગભગ પ્રોડક્શન પૂરું થાય ત્યાં સુધી સવાથી દોઢ લાખ એકર એકરે ખર્ચો થાય છે. અને એમાં અત્યારે છેલ્લા બે વર્ષથી હવામાન સાથ નથી આપતું, એમાં જે આ માલ બગડે છે. અને અત્યારે જે આ માલ અહીંયાથી અમે જે વેપારીને આપ્યા આપ્યો છે, મહારાષ્ટ્રના ભાઈ છે, અને એમણે અહીંયાથી તિરુપતિ બાલાજી ત્યાં અહીંયાથી માલ મૈસૂર સાઈડમાં એ અહીંયાથી લઈ જાય છે આંધ્રમાં, અને ત્યાં અહીંયાથી સેલ કરે છે. તો અમારું કહેવાનું એવું છે કે અહીંયા કચ્છમાં જ જો એનું માર્કેટિંગ થાય અને સરકાર આના માટે કોઈ એવું હબ ઊભું કરે તો અમારે આટલે સુધી લાંબુ ન થવું જવું પડે.
આપણે મિત્રો દાડમની ખેતીમાં આપણે દાડમનો ગ્રોથ જોશું કેટલો છે અને જે ખરાબ દાડમ છે એ વિશે પણ આપણે જાણશું. તો એક ભાઈ લઈ આવો દાડમ.
બે દાડમ લઈ આવો, એક સારા પ્રમાણમાં અને જે બીજો બગડી ગયેલું છે એ આપણે અત્યારે આપણા દર્શક મિત્રોને આપણે લાઈવ બતાવશું અને ખેડૂત મિત્રો પણ જોઈ શકશે કે એમને કેવી રીતે કેટલા ભાવ મળે છે દાડમની ખેતીમાં.
હમ હમ
અને આપણે જે સારો ગ્રોથ હોય પહેલો એ બતાવીએ, સારા ગ્રોથનો.
હમ હા રહ્યો, આમ આમ કર્યું.
આ જો આ આનો ગ્રોથ છે, એના આ આ દાડમને કેટલા સમયમાં થતા લાગે છે?
હા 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 આ દાડમ છે, જ્યારથી ઓગસ્ટમાં આનું ફ્લાવરિંગ આવે એટલે જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી અને માર્ચ એન્ડ સુધી આનું પ્રોડક્શન થાય અને માર્કેટમાં આપણે માલ જાય ત્યાં સુધી લગભગ છ મહિના જેવું આ ઝાડમાં રહે છે. ફ્લાવરિંગથી કરી અને પ્રોડક્શન થાય ત્યાં સુધી ઝાડમાં છ મહિના રહે છે આ ફ્રૂટ.
અને બીજા જે આપણે દાડમ જે
ફોલ્ટના ફોલ્ટ થાય છે, ક્રેકિંગ છે,
હમ
આ તમે જોઈ રહ્યા છો, આ દાડમ ફૂગ આવી ગઈ છે, તો આના માટે કઈ દવા એવી જે અગત્યની આમાં ઉપયોગી બનતી હોય છે?
માં ફૂગ અને આ આની દવાઓ આવે છે અને આનું સ્પ્રે કરીએ છીએ, પણ હવામાન છે ને એ કુદરતના હાથમાં છે, ખેડૂતના હાથમાં નથી. આ કોઈ કારખાનાની પ્રોડક્ટ નથી, આ છે ખુલ્લા આસમાનની અને ભગવાનના ભરોસાની.
નથી.
આ હવામાન ક્યારે ફરે, જો અત્યારે જે ઓખડ અને હવામાન સૂકું છે એટલે આ ક્રેક થઈ જાય છે, અને જો થોડું ભેજવાળું થાય તો આવી ફૂગ થઈ જાય, ફંગસ થઈ જાય.
ફંગસ થાય.
એટલે હવામાનની આગોતરી આપણને જાણ થાય છે નેટ ઉપરથી, આ તે એની ઉપાયો કરીએ છીએ, પણ છતાં પણ સો ટકા આપણે આના માટે રિઝલ્ટ ન લઈ શકીએ. આ આ નુકસાનીમાં તેત્રીસથી પાંત્રીસથી ચાલીસ ટકા નુકસાન ખેડૂતોને તૈયાર માલમાં થાય છે. આ જે બગડે છે અને ફાટે છે એ તૈયાર માલ થયા પછી સાડા પાંચ છ મહિના પછી આ ફાટે છે, એટલે સીધું નુકસાન જ છે ખેડૂતને એમ.
ખાસ આપણે સરકારને શું અપીલ કરશો? અત્યારે આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે એ પણ આ ઇન્ટરવ્યૂ જો જોતા હશે, પછી ગુજરાત સરકારમાંથી આપણા મુખ્યમંત્રી પણ આ ઇન્ટરવ્યૂ જોતા હશે અને દેશ વિદેશમાં અત્યારે બધા લાઈવ નિહાળતા હશે, ત્યારે ખેડૂત ખેતીમાં આ જે દાડમની ખેતીમાં કેવી રીતે આગળ વધી શકે એ વિશે જણાવશો અને સરકારને શું અપીલ કરશો?
હમ હમ હવે આમાં સરકારને અપીલ એ કરવાની છે કે આ જે પ્રોડક્શન ખેડૂતનું થાય છે જે એના માટે એક માર્કેટ, કારણ કે કચ્છ અહીંયા સાડા ત્રણસો કિલોમીટરનો વિસ્તાર છે. અમદાવાદ જાય એટલે અહીંયા માંડવીથી ચારસો કિલોમીટર થાય, રાજકોટ જાય તો સાડા ત્રણસો કિલોમીટર થાય, સુરત જાય તો સાતસો કિલોમીટર થાય, મહારાષ્ટ્રમાં લઈ જાઓ તો હજાર બારસો કિલોમીટર થાય, દિલ્હી જાય તો હજાર બારસો કિલોમીટર. એટલે કચ્છમાં માર્કેટ નથી. તો સરકાર આના માટે માર્કેટ ઊભું અહીંયા જ કરે. અહીંયા છે બધા અહીંયા જે મંડીવાળા, પણ મંડીવાળા શું છે સિન્ડિકેટ કરે છે, એટલે બજાર આપતા નથી, બજાર નથી મળતું. પછી આ જે બગડેલો માલ છે, આ જે તમે જુઓ છો, આમાં આ માલમાં કાંઈ ખરાબી નથી. આનું જો અહીંયા મુન્દ્રામાં કે માંડવીમાં કે અહીંયા જો આના દાણા માટેનું કાઢવાનું અહીંયા જો સરકાર ઊભું કરે અથવા આનો જ્યુસ બનાવવાનું ચાલુ કરે તો અહીંયા ખેડૂતોને આ બગડેલા માલનું પણ માર્કેટ મળે, તો એનું વળતર ખેડૂતોને મળે. એટલે આ મારી અપીલ છે કે આવું માંડવી મુન્દ્રામાં ક્યાંય પણ કરે, કારણ કે આજે દાડમનો હબ માંડવી, મુન્દ્રા અને નખત્રાણા છે. એટલે
હું એક વાત કહું કે આ જે દાડમની ખેતી છે એની એની એક ઝાડ પાછળ કેટલો સમય લાગતો હોય છે, કેટલા વર્ષ પછી એમાં દાડમ?
આ દાડમનો ઝાડ વાવ્યા પછી આ આ ત્યાંથી જૈન ઇરિગેશનવાળાના આ રોપા આવે છે, એ અહીંયા આપણા પાસે આવ્યા પછી બે વર્ષ પછી પ્રોડક્ટિવ થાય છે. બે વર્ષ પછી આપણને આનામાં ફ્લાવરિંગ આવે અને એનું ઉત્પાદન મળે.
ખાસ આપણે વડીલ વાત કરીએ તો દાડમની ખેતીમાં ખેડૂતો મહેનત કઠિન કરે, ચોવીસ કલાક આના પાછળ ભોગ આપે, દવાઓનો ખર્ચો વધી જાય, પાણીનો બીજા ખર્ચા બધા ઘણા બધા થતા હોય, પણ જો સરકાર ધ્યાન આપે તો ખેડૂતોને ફાયદો થાય. આપણે આજે જોઈ રહ્યા છીએ મહેનત ખેડૂતો કરે અને લાભ વેપારીઓને મળે, એવું નથી લાગતું?
એટલે આમાં શું છે, તમે જે પરેશભાઈ વાત કરી ખરેખર સાચી વાત છે. ખેડૂતોને તો અહીંયા જો એમને આપણે એડવાન્સમાં ઘણા સોદા કરે છે. હવે એમાં અત્યારે બજાર સો રૂપિયા હોય કદાચ, અને બજાર કદાચ પંચોતેર રૂપિયા થઈ જાય તો એ ખેડૂતના સીધા કપાઈ જાય છે. ખેડૂતોને વેપારી આપતા નથી, કારણ કે આના ઉપર કોઈ સરકારનું કોઈ બાંધણું છે નહીં કે એનું એગ્રીમેન્ટ જે થાય એની કોઈ માન્યતા છે નહીં. એના કાગળ ઉપર લખીને આપે છે અને કાગળ ઉપર જ રહે છે. એટલે આના માટે ખેડૂતોને એના માટે પ્રોટેક્શન મળે એવું કંઈક હોવું જોઈએ, અને સરકાર જ જો આનામાં માર્કેટિંગ આખું ઊભું કરે તો જ ખેડૂતને લાભ થાય.
વડીલ, આપણે મહેરાઉની આજુબાજુ કેટલા જાણીતા એવા ખેડૂતો છે જે દાડમની ખેતી કરી અને આગળ વધ્યા હોય?
હવે આમાં શું છે પરેશભાઈ, અહીંયા જે દાડમની ખેતી છે ને એના હિસાબે જ માંડવી તાલુકાની ખેતી ટકી છે. કારણ કે અહીંયા અમે હમણાં આપણે જ્યાં ઊભા છીએ એ ફાર્મનું પાણી પાંત્રીસો ટીડીએસ છે. એટલે પાંત્રીસો ટીડીએસ માણસ પીએ પણ ન શકે, અને એનામાં ખાતર, રાસાયણિક ખાતર અને છાણિયું ખાતર નાખી નાખીને આ પ્રોડક્શન ઊભું કરે છે. હવે આમાં નથી બીજો કોઈ પાક થતો, અને આમાં કોઈ નાળિયેર અને દાડમ સિવાય કોઈ પ્રોડક્શન થતું જ નથી. અને એની માર્કેટિંગ અહીંયા દસ ને બાર રૂપિયામાં હોય, એ જ નાળિયેર આપણે મુંબઈ લઈ જઈએ તો ચાલીસથી પચાસ રૂપિયા થાય એ જ નાળિયેરના. એટલે અહીંયા પ્રોડક્શન કરો પણ માર્કેટિંગ નથી. તો આ માર્કેટિંગ માટે કંઈક સરકારે કરવું જોઈએ તો જ ખેડૂતોને માર્કેટિંગ મળે.
પ્રોડક્શન તો છે ખેડૂતો પાસે, પણ સરકાર જો એની જે વ્યવસ્થા કરે, ખેડૂતોને જે એના અહીંયા ભાવ મળી રહે એ માટેની જે વ્યવસ્થા કરે તો ખેડૂતોને સારો એવો એમાંથી નફો મેળવી શકે. તો મારી એવી સરકાર પાસે ખાસ અપીલ છે કે ખેડૂતોને આ જે ખેતી કરે છે દાડમની, મબલક પ્રમાણમાં ખેતી થાય છે, પરંતુ જોઈએ એટલા ભાવ નથી મળતા, તો સરકાર આ તરફ ધ્યાન આપે તો ચોક્કસ ખેડૂતોને ફાયદો થાય એવું જેઠાભાઈ આપણી સાથે જે વડીલ છે, ખેડૂત અગ્રણી, એ મેરવના જાણીતા ખેડૂત, તો એમનું કહેવું છે કે સરકાર આમાં યોગ્ય પગલાં લે તો અમને ખેડૂતોને બધાને ફાયદો થઈ શકે એમ છે.
ભણેલા ગણેલા હો તમે ખેડૂતો,
તો હું ચોક્કસ કહીશ, આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ પર્યાવરણ અને પાણી બચાવવા માટે હંમેશા અપીલ કરતા હોય છે, ગૌચર બચાવવા માટે પણ અપીલ કરતા હોય છે અને ખેડૂતોના હિત માટે ધારાસભ્ય આપણા અનિરુદ્ધભાઈ દવે હંમેશા તત્પર હોય છે. ત્યારે ચોક્કસ એ આપણો આ ઇન્ટરવ્યૂ જોશે અને એમને પણ એમ લાગશે કે ના, આપણે આ મુદ્દાને છે તે આગળ સરકારમાં રજૂઆત કરવી જોઈએ તો ખેડૂતોને ન્યાય મળે.
આ મુદ્દો ઉઠાવે.
તો એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, મેરાઉ, માંડવી, કચ્છ.